નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બેંકમાં છે 1025 જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ બેંક મિત્રો છે પંજાબ નેશનલ બેંક છે, જેમાં 1025 જેટલી જગ્યાઓ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં પોસ્ટનું નામ છે નિષ્ણાત અધિકારી માટેની આ છે મિત્રો ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતીમાં આપણે છે આ પંજાબ નેશનલ બેંકની 1025 જગ્યા માટે જે ભરતી બહાર પડી છે તેની ડિટેલમાં માહિતી જોવાના છીએ. છેલ્લી તારીખ કઈ છે, કેટલી અરજી ફી ભરવાની છે, પગાર ધોરણ કઈ રીતના છે, તે તમામ માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળશો. તો શરૂઆત કરીએ તો મિત્રો, ભરતીની વાત કરીએ તો પંજાબ નેશનલ બેંક એટલે કે PNBમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ તમે જોઈ શકો છો, નિષ્ણાત અધિકારી માટેની આ પોસ્ટ રહેલી છે. કુલ જગ્યા ખાલી જગ્યાઓ કેટલી છે તો 1025 જગ્યાઓ રહેલી છે. ખાલી જગ્યાઓ બાદ જોબ લોકેશન તો સમગ્ર ભારતમાં તમને છે જોબ લોકેશન રહેલું છે. અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 25/2/2024 સુધી તમે છે આની ઓનલાઈન અરજી છે કરી શકો છો. અરજી તમારે છે ઓનલાઈન જ કરવાની રહેશે. ત્યારબાદ પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ કઈ કઈ છે તો ઓફિસર ક્રેડિટની 1000 જગ્યા છે, મેનેજર ફોરેક્સની 15 જગ્યા છે, મેનેજર સાયબર સિક્યુરિટીની 5 જગ્યા છે અને સિનિયર મેનેજર સાયબર સિક્યુરિટીની 5 જગ્યા. આમ ટોટલ 1025 જગ્યાઓ છે આ ભરતીમાં રહેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓફિસર ક્રેડિટ માટે છે તમે 60% માર્ક સાથે MBA અથવા તો PG diploma કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ છે મેનેજર ફોરેક્સ માટે છે 2 વર્ષનો અનુભવ સાથે ઓછામાં ઓછા 60% માર્ક સાથે MBA pass કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મેનેજર સાયબર સિક્યુરિટી માટે તમે BTech છે તે કરેલું હોય અથવા તો કોમ્પ્યુટર સાયન્સ કરેલું હોય તે પણ 60% માર્ક સાથે તો તે ચાલે છે. ત્યારબાદ સિનિયર મેનેજર સાયબર સિક્યુરિટી માટે છે તમે છે કોમ્પ્યુટર સાયન્સ અથવા તો છે MCA ઓછામાં ઓછા 60% માર્ક સાથે પાસ કરેલું અથવા તો 4 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ઉપરાંત BTech અથવા તો બીટેકની ડિગ્રી હોય તો પણ ચાલે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોસ્ટમાં વયમર્યાદા કઈ છે તો ક્રેડિટ ઓફિસરની 21થી 28 વર્ષની વયમર્યાદા છે. ફોરેક્સ મેનેજરની 25થી 35 જે છે વયમર્યાદા છે. સાયબર સિક્યુરિટી મેનેજરની 25થી 35 છે અને સાયબર સિક્યુરિટી સિનિયર મેનેજરની 27થી 38 વર્ષ સુધીની વયમર્યાદા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ અરજી ફીની તો સામાન્ય, OBC અને EWSને છે 1180 રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. જ્યારે SC, ST અને PHને છે 60 રૂપિયા, 59 રૂપિયા છે ફી ભરવાની રહેશે.
ઉમેદવારોને મિત્રો છે પરીક્ષા ફી માત્ર ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગના માધ્યમ દ્વારા છે યુપીઆઈથી છે ફી ચૂકવણી કરવાની રહેશે. ત્યારબાદ ઉમેદવારની પસંદગી પ્રક્રિયા કઈ રીતના થશે? તો પસંદગી ઓનલાઈન લેખિત પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂના આધારે છે તમારી પસંદગી કરવામાં આવશે. લેખિત પરીક્ષામાં 100 ગુણ હશે અને સમયગાળો 2 કલાકનો રહેશે અને વ્યક્તિગત ઇન્ટરવ્યૂના 50 માર્ક રહેશે. આ બંને પરીક્ષાના આધારે તમારી પસંદગી કરવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં અલગ અલગ છે પગાર ધોરણ રહેલા છે. ક્રેડિટ ઓફિસરનો છે 36,000થી લઈને 63,000 સુધી છે. ફોરેક્સ મેનેજરનો 48,000થી 69,000 સુધી છે. સાયબર સિક્યુરિટી મેનેજરનો 48,000થી લઈને 69,000 સુધી છે અને સાયબર સિક્યુરિટી સિનિયર મેનેજરનો 63,000થી 78,000 સુધીનો પગાર ધોરણ રહેલો છે. હવે તમારે અરજી કઈ રીતના કરવાની? તો પીએનબી બેંકની આ વેકેન્સી માટે ઈચ્છુક ઉમેદવારો છે ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 25 ફેબ્રુઆરી 2024 છે ને અરજી તમે છે જે પીએનબીની ઓફિશિયલ વેબસાઇટ છે www.pnbindia.in, આ વેબસાઇટ ઉપર જઈને છે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.